આપણા ખાસ મિત્ર મળી ગયા છે અહીંયા, આપણે સતીશભાઈ ને આપણે સત્યમભાઈ, હરુણભાઈ. અવાજની કરી પડશે ખાસ. અને હું તમારે ઘણા બધા મારા ઓર્ડરો છે ફોટાના બનાવવાના છે અત્યારે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો કેમ છો મારા કલેજા? સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે છે બુધવાર અને આ થોડું કામ છે ને આપણે ઓમકારભાઈનું, તો એના ઓફિસે જવાનું છે અત્યારે. એમાં એક નવું ટ્રેન્ડ ચાલ્યું છે, એટલે આવા ફોટા બનાવીને એમાં જે ફોટા બનાવવા હોય ને તમે કમેન્ટ કરો, તમને કહું ને એ રીતે તમે બનાવજો. આપણે પૈસા ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આપી દઈશું, બરોબર? ચાલો બે કન્ટિન્યુ છે ચેનલમાં, જઈએ પેલા ઓમકારભાઈની ઓફિસે. ચાલો બે કન્ટિન્યુ. એટલે આપણે ઓમકારભાઈ ઓફિસે તો નહોતા, પણ આપણે આશ્રમે હતા નિર્દોષાનંદ. ઓમકારભાઈ હમણાં જે એનું નીકળ્યું છે ને ફોટો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે એમાંથી ડાઉનલોડ તો ન થતો, એમાંથી સ્ક્રીનશોટ પાડવો પડે છે. રેડી? એટલે હવે નવા જૂની કરવી પડશે કાંક. અને હું તમારે ઘણા બધા મારા ઓર્ડરો છે ફોટાના બનાવવાના છે અત્યારે. પહેલાં ઓમકારભાઈને આપણે મૂક્યા એના લોકેશન, એ આપણે જઈએ સીધા માર્કેટ. ચાલો બે કન્ટિન્યુ. હર હર મહાદેવ. અને ઓમકારભાઈનું જે કામ હતું તે પતી ગયું છે. માર્કેટમાંથી કોથમીર લેવા ગઈ છે અને ખજૂર, લસણ, જબલા લેવા ગયા. હવે લાગી જાય ઘરના કામે. અને તમે બધા માટે ઓફર છે, મેં તમને કહું 2 મિનિટ. ચાલો બી કન્ટિન્યુ. હવે માર્કેટમાંથી ખરીદી કરીને ઘરનું જે કામ હતું ને બધું પતી ગયું છે.
આમાં આપણા છે ને એક
અને આપણા મિક્સરમાં જે જાર આવે ને એ તો કાણું પડી ગયું છે, એટલે આ લેવા આવ્યા હતા. અને આપણા ખાસ મિત્ર મળી ગયા છે અહીંયા, આપણે સતીશભાઈ ને આપણે સત્યમભાઈ, હરુણભાઈ.
હા ભાઈ.
હવે જે આપણે દ્વારકાધીશ રહી છે ને ત્યાંના છે આ ભાઈ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
શું કામ કરો તમે?
બસ આટા મારવી.
દ્વારકામાં?
આવ.
શું કામ કરો દ્વારકામાં?
દ્વારકામાં ગાડી વકરવી, બીજું કઈ.
તમે?
અમે જો આ નોકરી ધંધો કરવી, પછી આ સલીમભાઈ ને ઓળખો તમે, માંજાવાળા?
નહીં.
વ્લોગ ઉતારવા તમે એને આવજો, હું એની ત્યાં કામ કરું.
અચ્છા, સારું સારું.
માંજામાં કરે.
મહેનતુ માણસ છે આ બધા. ચાલો આ બધાને ઇન્ટ્રોડક્શન કરાવી દીધું છે. આપણે લાગી જાય ઘરના કામમાં, ઘરે છે બતાવી દે આપણા કામ. બે કન્ટિન્યુ ચાલો. સમજી ભાઈ, હાલો હવે આવજો. હાલો ભાઈ. બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે 4 વાગી ગયા છે ને આપણી સફર આવી ગયા. માતાજી માતા પગે લાગી લઈએ. અને આપણે સાવરકુંડલાની સૌથી ફેમસ ઘૂઘરા બનાવતા એવા દેવભાઈનો એક છોકરો આવ્યો છે જો, ગૌરાંગભાઈ. કેમ અત્યારે આ બાજુ?
હું સામે ગયો તો કે
કેમ ત્યાં?
તમારે દોડ માર્યો છું ને.
કે કે સ્કૂલ?
હા.
ઠીક. હું રહ્યો છો દોડ માર્યો છો?
હા, દોડ.
હા, ધીમે ધીમે શાંતિ. હા, તારો મીંડો પાણી પીવા તો શાંતિ પણ. હું તો પપ્પા ક્યાં દુકાને? વાહ વાહ. હવે આપણે કામ ઉપર લાગી છે. દેવભાઈ તો ઘૂઘરા બનાવે છે મસ્ત સ્વાદિષ્ટ. હા ભાઈ, કઈ જાજો ભાઈ, આપણે રાઉન્ડ દેવભાઈ ઘૂઘરા ખાવા માટે. ભાઈ જવું છે?
હાલો, આપણે દુકાન કરતી શરૂઆત અને મળે છે આપણે રાતે 9 વાગે દુકાન બંધ કરતો સમય કા પછી દેશી બીટ્સમાં. ચાલો બે કન્ટિન્યુ. ના, આજે તો ઘરેથી બહુ ફૂલ ફોર્સ છે, પણ ગરબા શીખ ને શીખ, એટલે આજે ગરબા રમવાના છે. જોઈએ મારા ટાંગા અને પગ હાલે છે કે નહીં. ચાલો બી કન્ટિન્યુ. હવે જય સીધા પછી આપણે દેશી બીટ્સમાં ગરબા શીખવા માટે. ચાલો બી કન્ટિન્યુ. જય જય અંબે. રાતના વાગી ગયા છે 9 અને દુકાન કરતી હતી બંધ, સાફ સફાઈ નહીં કમ્પ્લીટ. માતાજીની મહાદેવ પગે લાગી લઈએ હવે. અને ચાલો જે આપણે જમીન કાઢી નિરાળા પોરો ખાય દેશી બીટ્સમાં. ચાલો બી કન્ટિન્યુ. ચલો ભાઈ, ફાઇનલ ટાઈમ થઈ ગયો છે આપણે દેશી બીટ્સમાં જવાનો. 10માં 15 મિનિટની વાર છે. ચાલો બી કન્ટિન્યુ દેશી બીટ્સમાં. ચાલો. ચાલો ભાઈ, દેશી બીટ્સમાં ગરબા રમતો ના રમાણા આપણે, કારણ કે અમુક 6 દિવસ વચ્ચે, 6 દિવસ વધ્યા છે ખાલી, અને શીખતા વાર લાગે, કારણ કે આપણે નવેસરથી ઊભું થવાનું છે. પેલા રસ્તો છે થોડું ગાયમાં તો પડ્યું છે તો આપણા મમ્મી બરાબર રહી જાય. હાલો, હવે રસ્તો ક્લિયર. એટલે એણે શું કીધું કે ભાઈ, 6 દિવસમાં કાંઈ ના શીખાય, હવે આવતા વર્ષે નવે સવારથી શીખીશું આપણે, એકદમ નવે નવું પેટી પેક. તો હવે આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા એન્ડ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. તમને લાગતું કે આપણે બહુ ઓછા છે લીધા દેશી બીટના, કારણ કે એમાં શું છે, એમાં મ્યુઝિક વાગે, એમાં કોપીરાઇટ વાગે ને, એટલે મ્યુઝિક આપણે વિડીયો ઓછા લઈએ. તો તમને મજા આવી હોય તો કમેન્ટ કરી નાખજો. તમે કંઈ કમેન્ટ કરતા નથી, નો પ્રોબ્લેમ, વાંધો નહીં. કાંઈ મળે નવા બ્લોગમાં. બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને બધાને ગુડ નાઇટ. ચાલો મળીએ આવતીકાલ નવા બ્લોગમાં. ટાટા.